જય માતાજી, હું છું શેફાલી અને શેફાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો કોણ કોણ રેડી છે આજે જાંબુ શોર્ટ્સ પીવા માટે? હું પણ બનાવું છું, ચલો સાથે સાથે તમે પણ બનાવી લો. જે પહેલાં સિઝન જતી રહે એ પહેલાં ફટાફટ બનાવીને પી લો. તો આપણે એના માટે જાંબુ લીધેલા છે અને એક બાઉલમાં હવે આપણે જાંબુને ઠળિયાથી અલગ કરી લઈશું. તો આવી રીતે આપણે બધી રીતે સુધારી લઈશું અને તમે એક જે કાણાવાળી જે સૂપ છાણવાની જે ગળણી આવે છે એમાં ઘસી લેશો તો પણ એ રિમૂવ થઈ જશે, પણ એ વાર લાગશે. આ રીતે પણ તમે કરી શકો છો. અને ઠળિયાનો થોડો પણ ભાગ આવે તો એ તમારે કાઢી લેવો અને તેનાથી સ્વાદ બગડી શકે છે. હવે જાંબુ જોઈને તમને કંઈ વાર્તા યાદ આવે છે કોઈને? તો ફટાફટ મને પહેલાં કોમેન્ટ કરી દો અને આગળ હું વાર્તા કહું છું કોની સાચી પડે છે. વાર્તા સાંભળ્યા પહેલાં કોમેન્ટ કરી દો. તો આપણે જોઈએ કે કોને જાંબુ જોઈને વાર્તા યાદ આવી ગઈ છે. તો આ રીતે આપણે બધા ઠળિયા અલગ કરી લઈશું અને એનો જે એને અલગ કર્યા પછી આપણે મિક્સર જારમાં લઈ લેવાનું છે. બધા ઠળિયા અલગ થઈ ગયા છે. હવે એમાં એક મોટી ચમચી જેટલી મેં ખાંડ લીધેલી છે. એ ખાંડ નાખવી જરૂરી છે તેના ટેસ્ટને બેલેન્સ કરવા માટે. અને થોડું સંચળ અને મીઠું, ચપટી સંચળ અને ચપટી મીઠું નાખી અને એને મિક્સરમાં ક્રશ કરી લેવાનું છે. પછી થોડું વટાઈ જાય પછી આપણે તેમાં ત્રણ ચમચી જેવું પાણી, ત્રણથી ચાર ચમચી જેવું પાણી નાખી અને ફરી એને ક્રશ કરી લેવાનું છે. તો આપણો મસ્ત મજાનો જાંબુનો પલ્પ રેડી થઈ ગયો છે. તો હવે એક ડીશમાં એકલું મીઠું કાં મીઠું અને મરચું બે મિક્સ કરી અને આપણા જે શોર્ટ્સ ગ્લાસ હોય, ના હોય તો મોટો ગ્લાસ પણ લઈ શકો છો, તેમાં આપણે આવી રીતે લગાવી દેવાનું છે. થોડું ભીનું કરીને પછી મસ્ત મજાનો આ જાંબુ જોઈને યાદ આવે છે મગર અને વાંદરાની વાર્તા, કે જાંબુ આટલા મીઠા છે તો તેનું કાળજું કેવું મીઠું હશે. તો એ વાર્તા કોને કોને યાદ છે તે કોમેન્ટ કરજો. આમાંથી તમે કેન્ડી પણ બનાવી શકો છો. એક પેપર કપમાં આવી રીતે જ આ સ્ટેજ ઉપર તમે પેપર કપમાં ભરી દો અને પછી તેને સ્ટીક લગાવીને પછી ફ્રીઝરમાં સેટ કરવા મૂકી દેવાનું છે પાંચથી છ કલાક માટે. પછી તમારી પેપર કપને ફાડી અને ઇઝીલી રિમૂવ કરી શકો છો. અને આ રીતે જાંબુ શોર્ટ પીવાના શોખીન હોય તો તમે તરત જ એન્જોય કરી શકો છો જાંબુ શોર્ટ. અને ફુદીનાના પાનથી ગાર્નિશ કરીએ અને સરસ મજાનો આપણો જાંબુ શોર્ટ બની ગયો છે. તમને લોકોને રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરજો.
જો વાર્તા ખબર હોય તો એ કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમને વીડિયો ગમે હોય તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. તો રાહ કોની જોવો છો? ફટાફટ પી લો જાંબુ શોર્ટ્સ.